સ્માર્ટ મીટરનો ડર ગરીબ અને મધ્યમ વર્ગના પરિવારોની ચિંતામાં વધારી રહ્યો છે. હાલ નવા કનેક્શન લઈ રહેલા ગ્રાહકો તેમજ સોલાર પેનલનો લાભ લઈ રહેલા ગ્રાહકોને ત્યાં ફરજિયાત સ્માર્ટ મીટર મૂકવામાં આવી રહ્યા છે, જેના કારણે સોલાર પેનલનો લાભ લેવા ઈચ્છતા ઘણા લોકો સ્માર્ટ મીટર લાગી જવાના ડરથી લાભ લઈ શકતા નથી. સ્માર્ટ મીટરનો વિરોધ યથાવત છે. સ્માર્ટ મીટરનો ડર ગરીબ અને મધ્યમ વર્ગના પરિવારોની ચિંતામાં વધારો કરી રહ્યો છે, ત્યારે આમ આદમી પાર્ટી દ્વારા કલેક્ટરને રજૂઆત કરવામાં આવી હતી. સૌથી મહત્વની વાત તો એ પણ છે કે ભવિષ્યમાં ઉર્જા વિભાગ દિવસ કરતાં રાત્રિમાં વીજ વપરાશના ભાવ વધારી શકે છે, જે સ્માર્ટ મીટરના કારણે શક્ય બને છે. સ્માર્ટ મીટરથી લાખો રૂપિયાના બિલ આવ્યા હોય એવી રાવ પણ ઉઠી રહી છે. અનેક ફરિયાદો હાલ કોર્ટમાં પેન્ડિંગ પણ છે. વીજ કંપનીના અધિકારીઓ પાસે પૂરતું નોલેજ નથી, ખાનગી કંપનીઓમાં કામ કરી રહ્યા છે એ ફરિયાદ પણ સાંભળતી રહી છે. હાલ ખૂબ જ વિરોધ થઈ રહ્યો છે, એટલે કે પ્રીપેડ મીટર અમુક સમય પૂરતો જ બંધ કરવામાં આવી રહ્યો છે. જેવા મીટરો લાગી જશે એવું જ પોસ્ટપેડ સિસ્ટમ બંધ કરી પ્રીપેડ સિસ્ટમ ફરજિયાત થશે અને રાત્રે રિચાર્જ ખાલી થઈ જાય તો રાત્રે વીજળી ડૂલ થઈ જાય એ પણ નક્કી છે.
આજે આમ આદમી પાર્ટી દ્વારા સમગ્ર સુરત શહેરની અંદર કલેક્ટરને આવેદન આપી અને શહેરના લોકોને અને ગુજરાતના લોકોને ખાસ કરીને એક અપીલ છે કે કોઈ પણ સંજોગોની અંદર પોતાનું સ્માર્ટ મીટર પોતાને ત્યાં લગાડવા દેશો નહીં. આ સ્માર્ટ મીટર માત્ર ને માત્ર લોકોના ખિસ્સા ખાલી કરવા માટેનું આયોજન છે. હાલની પ્રમાણે તમામ વીજ મીટરો સારી રીતે કામ કરે છે અને તમામ વીજ કંપનીઓ, પીજીવીસીએલ હોય કે પીજીવીસીએલ હોય કે તમામ વીજ કંપનીઓ નફો કરે છે. એનો મતલબ છે કે કોઈ પણ પ્રકારની વીજમાં વીજ મીટરોમાં ખામી નથી, પરંતુ લોકોના ખિસ્સામાંથી એડવાન્સમાં રૂપિયા લેવાના નામે લોકોને સ્માર્ટ મીટર આપવામાં આવે છે. અને આનું સૌથી મોટું નુકસાન હાલમાં એ છે કે જ્યારે ગ્રીન એનર્જી તરફ શહેર આગળ વધતું હોય, રાજ્ય આગળ વધતું હોય, ત્યારે સ્માર્ટ પેનલ એટલે કે સોલાર પેનલો જે છે આપવામાં માટે થઈને ફરજિયાત સ્માર્ટ મીટર મૂકવાનું કહે છે, જેના કારણે કેટલા બધા લોકો સ્માર્ટ મીટર મૂકતા મૂકવાના ડરથી ડરે છે અને જેના કારણે એ લોકોને ત્યાં સોલાર પેનલો પણ મૂકી શકાતી નથી. એટલે એન can પ્રકારે તાનાશાહી સિસ્ટમથી લોકોને કોઈ પણ હિસાબે સ્માર્ટ મીટર મૂકવા માટેનું જે સરકાર અત્યારે પ્રાવધાન લાવી રહી છે અને એ માટે અલગ અલગ વીજ દરો નક્કી કર્યા છે, એ સદંતર ખોટું છે. અમે તમામ લોકોને વિનંતી કરીએ છીએ, કોઈ પણ સંજોગોની અંદર પોતાના વિસ્તારમાં, પોતાના ઘરે સ્માર્ટ મીટર મૂકવા દેશો નહીં. સરકારને એ પણ રજૂઆત છે કે તમારે સારામાં સારી સ્કૂલ કોલેજો બનાવો, સારી કચેરીઓ બનાવો, આ બધું સ્માર્ટ બનાવો, પછી તમે સ્માર્ટ વીજ મીટર તરફ આગળ વધો.